અંબાજી ખાતે માતાજીની આરાધનાના ભાગરૂપે એક અદ્ભુત ધાર્મિક કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં કુલ એક હજાર એકસો અગિયાર કન્યાઓનું વૈદિક મંત્રોચ્ચાર સાથે કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ મુજબ બ્રહ્મા ભોજન કરાવતા પહેલા નાની બાળકીઓને સાક્ષાત દેવી સ્વરૂપ માનીને તેમના ચરણ ધોવામાં આવ્યા હતા. આ વિશિષ્ટ આયોજનનો મુખ્ય હેતુ મા ભગવતીના વિવિધ સ્વરૂપોનું સન્માન કરવાનો અને સમાજમાં નારી શક્તિના ગૌરવને વધારવાનો હતો.
બાળકીઓ જે ખરી એ માતાજીનું સ્વરૂપ છે અને એમની પૂજા કરવી એ અને એને નવરાત્રીની અંદર એમની પૂજા કરવી એનાથી મોટું પુણ્ય બીજું કોઈ હોઈ નહીં શકે. એટલે ગુજરાતની અંદર બીજા પણ ધાર્મિક સ્થળોની અંદર આવી એક પરંપરા પણ શરૂ કરવી જોઈએ કે નવરાત્રીમાં એક વખત બાળકીઓનું પૂજન કરી અને એમને ચણિયાચોળી અર્પણ કરવાનો કાર્યક્રમ અથવા તો.
નોમના દિવસે દરેક ઘરમાં કન્યા પૂજન થાય છે, તો આજે મને વિચાર આવ્યો કે આજના દિવસે આપણે રાખી દઈએ તો દીકરીઓને શણગાર અને ભોજન ઉપરાંત એમને શણગારનો સામાન આજે આપવામાં આવ્યો છે અને દીકરીઓ આ બધો સામાન જોઈને ખૂબ ખુશ થઈ ગઈ છે. એમની ખુશી જોઈને અમને પણ વધારે ખુશી થઈ ગઈ છે.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા અને અંબાજીના સરપંચ શ્રી કલ્પનાબેન દ્વારા દવે દ્વારા આજે આ વ્યવસ્થા કરવામાં આવેલી અને આ કન્યા પૂજનનો જે ઐતિહાસિક કાર્યક્રમ દેશભરમાંથી પ્રથમ વખત અહીંયા થયેલો છે. અગિયારસો ને અગિયાર કન્યાનું આજે પૂજન કર્યું છે.